સુરેન્દ્રનગરથી સમાચાર સામે આવી રહ્યા છે. સુદામડા વિસ્તારમાં વીજ વાયરોની ચોરી થઈ છે. તસ્કરો વીજપોલ ભાંગી વીજ વાયર ઉઠાવી ગયા છે. 100થી વધુ ખેડૂતોનો વીજ પુરવઠો ખોરવાયો છે. વીજ પુરવઠો ખોરવાતા ખેડૂતોમાં ભારે રોષ ફેલાયો છે. ખેડૂતોએ PGVCL કચેરી અને પોલીસને પણ જાણ કરી છે. 20થી વધુ ખેડૂતો પોલીસ મથકે પહોંચ્યા છે. ચોરોને ઝડપીને કાયદેસરની કાર્યવાહીની ખેડૂતોએ માંગ કરી છે.
અમારે વાડી વિસ્તારમાં ઘણા સમયથી સતત વીજ ચોરી પોલના તાર ઉતારીને વધતી જાય છે અને ગઈકાલે રાત્રે 5 ગાળાના પોલ ઉતારી ગયેલ છે. અને એમે વાડી વિસ્તારમાં વસવાટ કરવાથી અમારે બહુ મુશ્કેલી પડે છે અને મારી પાસે 15થી 20 પશુધન છે, તો પાણીની બધી બહુ મુશ્કેલી ઢોરને પાવામાં પડે છે. એટલે આની રજૂઆત અમારે એ છે કે વહેલી તકે આ ચોરને ગોતે અને હટ બધું એનું નિરાકરણ આવે.
રજૂઆત કરતા પોલીસ સ્ટેશને રોજ લીંબાળા ફીડરમાંથી 17 ગાળા ઉતરે છે. 27 17 તારીખે 17 ગાળા ઉતાર્યા, આજ રોજ 5 ગાળા ઉતાર્યા. વારંવાર રજૂઆત કરતા ખેડૂત વાડીએ હોય છે, નાના છોકરા ભણવાના હોય છે, પશુ માલ હોય છે, છતાં કોઈ વારંવાર રજૂઆત કરતા ચોર વારંવાર એક્ટિવ થતા કોઈ નિરાકરણ આવતા નથી. એ માટેની આજની મારી રજૂઆત છે.
કેટલો વાયર હશે આ ચોરી થયેલો?
વાયર આશરે 5 ગાળાનો વાયર આજનો છે.
કેટલા ખેડૂતને અસર હશે આ બાબતે?
ત્યાંથી 100થી 200 150 ખેડૂતને અસર છે.